પોલીસ આરોપી વર્ષ બે હજાર બાવીસ માં મધ્યપ્રદેશના ખંડવા ખાતે પાન માવાની દુકાન ચલાવતો હતો જ્યાં ભોગ બનનારી પીડિતા આપતા આરોપીની ની બગડી હતી અને બાદમાં ભોગ બનનારને એકલતામાં જોતા જબરદસ્તી ખેંચી લઈ બળાત્કાર કર્યો હતો તે ઉપરાંત આરોપી દ્વારા કહેવામાં આવેલ કે કોઈને કહેશો તો તને જાનથી મારી નાખીશ જે મામલે આરોપી વિરુદ્ધ વર્ષ બે હાજર બાવીસ માં મધ્યપ્રદેશના ખંડવા પોલીસ સ્ટેશનમાં બળાત્કારનો ગુનો નોંધવામાં આવ્યો હતો જેમાં આરોપી મોહમ્મદ ફિરોઝ ઉર્ફે સફીક મોહમ્મદ રફીક ઉમર વર્ષ બત્રીસ ધંધો સિક્યુરિટી તથા કાપડ બેગના વેચાણની લારી ગ્રાઉન્ડ ફ્લોર યુસુફી એપાર્ટમેન્ટ પઠાણવાડનો ટેકરો ઇન્દરપુરા ઝાપા બજાર રોડ મૈદરપુરા સુરત મુળ રહેવાસી વોર્ડ નંબર એ ને ઘાસપુરા બાંગ્લાદેશ થાના ખંડવા જિલ્લો ખાંડવા મધ્યપ્રદેશ વાળાઓને ઝડપી પાડવામાં સફળતા મળે છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે